રેવા કાંઠા રાજપૂત પરિષદ તરીકે થયેલ હતી તે સમયે સમાજના આગેવાનો અને રાજપૂત બંધુઓના અથાગ પ્રયત્ન રાજપૂત સમાજ શૈક્ષણિક સામાજિક આર્થિક વિકાસ થાય તે હેતુથી પંચમહાલ જિલ્લા રાજપૂત સમાજની સ્થાપના કરવામાં આવી અને ગોધરા ગોધરા ખાતે રાજપૂત સમાજ ભવન બનાવ્યું જે સમાજના સ્થાપકો આગેવાનોને રાજપૂત બંધુઓના દૂરદ્રષ્ટિનું ઉત્તમ ઉદાહરણ છે સદર સંસ્થાને સૌરસ પૂર્ણ થતા ભવ્ય આયોજન ગોઠવવામાં આવ્યું છે તારીખ નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસ શુક્રવાર સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું થી એક ભોજન બાદ બે થી પાંચ દરમિયાન શોભાયાત્રા બાદ રાત્રિ ભોજન પછી શતાબ્દી મહોત્સવ ત્યારબાદ રાત્રે નવ કલાકે લોક ડાયરો રાખવામાં આવ્યો જેમાં કીર્તિદાન ગઢવી અને માયાભાઈ આહિર લોક ડાયરાને દીપાવ્યો ખૂબ જ મોટી સંખ્યામાં રાજપૂત અગ્રણી અને સમાજ રાજપૂત ભવન ગોધરા ખાતે એકત્રિત થયો ત્યારબાદ તારીખ દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના બીજા દિવસે પરમ પૂજ્ય પ્રીતમ મુનિજી લકુલીસ ધામ કાયાવરોણ પરમ પૂજ્ય દેવાનંદ દાસજી મહારાજ સ્વામિનારાયણ ગુરુકુળ તરસાલી વડોદરા હાજર રહી સમાજના સર્વગ્રહને અંતઃકરણપૂર્વક આશીર્વાદ પાઠવ્યા રિપોર્ટર દીપક તિવારી પંચમહાલ